અંકલેશ્વર પબ્લિક સ્કૂલ ખાતે શિક્ષક દિન ગુરુ વંદના સાથે શિક્ષકોનું સન્માન કરી ઉજવણી કરવામાં આવી હતી અંકલેશ્વર ખાતે આવેલ અંકલેશ્વર પબ્લિક સ્કૂલમાં આજ રોજ શિક્ષક દિન નિમિત્તે વિદ્યાર્થીઓ દ્વારા ગુરુ વંદના સહિતના કાર્યક્રમો સાથે ઉજવણી કરવામાં આવી હતી ભારતના રાષ્ટ્રપતિ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિનની ઉજવણી વર્ષોથી શિક્ષક દિવસ તરીકે કરવામાં આવે છે કેમ કે તેઓ વ્યવસાય શિક્ષક હતા અંકલેશ્વર પબ્લિક સ્કૂલ ખાતે આ દિવસ નિમિત્તે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં શાળાના વિદ્યાર્થીઓ શિક્ષકો ઉપરાંત જાણીતા વિચારક પત્રકાર સંઘના પ્રમુખ દેવાનંદભાઈ જાદવ અને અંકલેશ્વર પબ્લિક સ્કૂલ ટ્રસ્ટના પ્રમુખ નાજુ ફળવાલા ઉપસ્થિત રહ્યા હતા ઉપસ્થિત શિક્ષકો અને વિદ્યાર્થીઓને સંબોધિત કરતા નાજુ ફળવાલાએ જણાવ્યું હતું કે આજની આ વિકસિત દુનિયામાં શિક્ષાનું ખૂબ મહત્વ છે આજનો યુગ જ્ઞાનનો યુગ છે નોલેજ જ પાવર છે તેમણે વધુમાં જણાવ્યું હતું કે શિક્ષક વગરની દુનિયાની કલ્પના કરવી જ મુશ્કેલ છે શિક્ષકને એટલે ત્રિદેવતાની જેમ માનવામાં આવે છે વિદ્યાર્થીના જીવનમાં ગુરુનું અર્થાત શિક્ષકનું સુખ ખૂબ ખૂબ જ મહત્વ છે આજે આપણે જે પણ સિદ્ધિ મેળવી છે એ શિક્ષા અને શિક્ષકની દેન છે શિક્ષકોએ પણ જે વર્ષોની પરંપરા ગુરુ અને શિષ્યની છે એને છાજે એ મુજબનું વર્તન રહે એની ખાસ કાળજી લેવી પડશે ઉપસ્થિત મુખ્ય મહેમાન દેવાનંદ જાદવે જણાવ્યું હતું કે શિક્ષણ વગરના વ્યક્તિની હાલત આ કલ્પના કરવી જ મુશ્કેલ થયેલ છે દરેક વ્યક્તિ ઈચ્છે છે કે સારું શિક્ષણ મેળવવું પણ સારું શિક્ષણ લોક સમાજ અને જરૂરતવાળા વ્યક્તિને ઉપયોગી થાય એ પ્રકારનું હોવું જોઈએ આજનો દિવસનું શિક્ષકના જીવનમાં ખાસ મહત્વ રહ્યું છે આજે આખા દેશમાં શિક્ષક દિવસની ઉજવણી થાય છે આ ઉજવણી શિક્ષકોએ દેશના વિકાસમાં અને સારા નાગરિક ઘડવામાં ખૂબ મહત્વનું યોગદાન આપ્યું છે તેના ભાગરૂપે આજે દુનિયાભરમાં ભારત દેશમાંથી શિક્ષણ મેળવી આપણા દેશના વિદ્યાર્થીઓ દુનિયાને ઉપયોગી થયા છે અને દુનિયાના વિકાસમાં મહત્વનું યોગદાન આપી રહ્યા છે જેનો જસ કોઈને જતો હોય તો તે આપણા દેશના શિક્ષકોને ફાળે જાય છે એમની મહેનત સારા વિચારો અને એમની દુરંદેશીએ સારું શિક્ષણ

अपॉर्चुनिटी एंड अवर रेस्पेक्टेड प्रिंसिपल मैम कविता मैम फॉर ट्रस्टिंग मी विद ऑनर मैं अपने सभी शिक्षकों का भी दिल से धन्यवाद करती हूँ जो हमें सिर्फ ज्ञान ही नहीं देते बल्कि जीवन का मूल्य सिखाते हैं On behalf of all these students, i wishing very happy Teachers' Day. Thank you.